નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હેલ્ધી કેમ્પસ એનજીઓના સંસ્થાપક લીના ઠક્કરને બેસ્ટ એનજીઓ અને સામાજિક કાર્ય તરીકે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. ગ્લેન કંપનીના સ્થાપક સત્યન સિંહે વડોદરા સયાજીગંજ પોલીસ ખાનગી હોટલ ખાતે ખાગામ ગ્લોરી એવોર્ડ્સનું આયોજન કર્યું હતું. તેમણે વિવિધ શ્રેણીઓ માટે પુરસ્કારો રજૂ કર્યા હતા અને પોતપોતાના ક્ષેત્રોમાં યોગદાન આપનાર 105 પુરસ્કાર વિજેતાઓ રાજ્યકક્ષાનો પુરસ્કાર ઇવેન્ટ, સ્વસ્થ કેમ્પસ માટે પુરસ્કાર, શ્રેષ્ઠ એનજીઓ અને સામાજિક કાર્ય માટે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં વડોદરાની હેલ્ધી કેમ્પસ એનજીઓના સ્થાપક લીના ઠક્કરને શ્રેષ્ઠ એનજીઓ અને સામાજિક કાર્યકર તરીકે પસંદ કરવામાં આવ્યા છે અને તેમના પરિવર્તન નિર્માતા શ્રેષ્ઠ એનજીઓ અને સામાજિક કાર્ય તરીકે પુરસ્કાર આપવામાં આવ્યો છે. હેલ્ધી કેમ્પસ એનજીઓ 25 પ્રતિષ્ઠિત પુરસ્કારોથી સન્માનિત અને યુવા, મહિલાઓ, દિવ્યાંગ, અંધ, શિક્ષણ, આરોગ્ય અને વરિષ્ઠ નાગરિકો માટે કામ કરતી એનજીઓનું નેતૃત્વ કરી રહી છે. લીના ઠક્કર દૃષ્ટિહીન વ્યક્તિ છે અને તે માત્ર 20% દ્રષ્ટિ સાથે કામ કરી રહી છે, જે સમાજ માટે અનુકરણીય અને રોલ મોડેલ છે.
વડોદરા શહેરમાં 8 તારીખે સયાજીગંજની એક નામાંકિત હોટલમાં ગ્લેન કંપનીના ફાઉન્ડર શ્રી સત્યેન્દ્રભાઈ સિંઘ દ્વારા ખૂબ જ મોટા પાયે શ્રેષ્ઠ કર્મયોગીઓનો એવોર્ડ સન્માન સમારંભ યોજવામાં આવેલો હતો, જેની અંદર 100 ઉપરાંતથી પણ વધારે લોકોને, જેઓ પોતપોતાના ક્ષેત્રમાં શ્રેષ્ઠ કામગીરી બજાવી રહ્યા છે, તે સૌને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. મને ગર્વ છે અને જણાવતા આનંદ થાય છે કે અમારું એનજીઓ, મારું નામ લીના ઠક્કર છે અને અમારું હેલ્ધી કેમ્પસ એનજીઓ વડોદરામાં છેલ્લા 8 વર્ષથી ચલાવી રહ્યા છે. સેવાના વિવિધ કાર્યોમાં અમારી સંસ્થા કાર્યરત છે. અમારી સંસ્થા હેલ્ધી કેમ્પસ એનજીઓને શ્રેષ્ઠ એનજીઓનો પુરસ્કારથી સન્માનિત કરવામાં આવી. અમારા માટે ખૂબ ગર્વ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. હેલ્ધી કેમ્પસ એનજીઓમાં અમે યુવાનો, મહિલાઓ, બેડરિડન પેશન્ટ, સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગ વ્યક્તિઓ માટે કાર્યરત કાર્ય સતત કર્યા રહીએ છીએ. દિવ્યાંગ વ્યક્તિઓ માટે હમણાં એક નવા જ ઇનિશિયેટિવ્સ અમે લીધા છે કે જેમાં બ્લાઇન્ડ અને પાર્શિયલી બ્લાઇન્ડ મહિલાઓને અમે મદદરૂપ થઈ રહ્યા છે એમના લિવલીહુડ માટે, એમને જોબ ફેર્સ માટે અને દિવ્યાંગ લોકો માટે પણ તાજેતરમાં ગવર્મેન્ટના અમુક સંસ્થાઓ સાથે મળી અને સહયોગથી અમે જોબ ફેર્સ ગોઠવેલા છે. તો આ બધા સુંદર કાર્યો કરવા બદલ અમને સન્માનિત કરવામાં આવ્યા. આ સાથે સાથે એવોર્ડની સાથે અમે એક જનતાને અને ગવર્મેન્ટ સેક્ટર્સ અને બધાને, સર્વેને, નગરજનોને એક અપીલ કરવા માંગીએ છીએ કે વડોદરા શહેરની અંદર અન્ય ક્ષેત્રોમાં ખૂબ જ સુંદર કાર્યો થાય છે, પરંતુ દિવ્યાંગતાના ક્ષેત્રમાં અને ખાસ કરીને બ્લાઇન્ડ લોકોના ક્ષેત્રમાં હજી વધુ વિશેષ ધ્યાન આપવાની જરૂરિયાત અમને લાગી રહી છે કે વડોદરા શહેરમાં જોઈએ તો બ્લાઇન્ડ લોકો માટે કોઈ પણ અહીંયા ટેકનોલોજીથી સુસજ્જ એવા આવાસો નથી એક પણ, તો બ્લાઇન્ડ લોકો અને પાર્શિયલી બ્લાઇન્ડ અને અન્ય દિવ્યાંગ લોકો માટેના ટેકનોલોજીથી સુસજ્જ હોય એવા આવાસો બનાવવા જોઈએ. તેમને ટેકનોલોજીથી નવી સોફ્ટવેર વગેરેથી ટ્રેનિંગ આપી અને એમને એમ રોજગારીની તકો વધે એ માટેનો સરકાર શ્રી ધ્યાન આપે અને અન્ય નોન ગવર્મેન્ટ સંસ્થાઓ અને નગરજનો સૌ સાથે મળી એક પ્લેટફોર્મ અને દિવ્યાંગ લોકોને મદદરૂપ થવાના પ્રયત્નો કરે એવી એક અમારી નમ્ર અપીલ અને અનુરોધ છે. આવો, અમારા અભિયાનમાં આપણે સૌ સાથે મળી અને એક નવી દિશા, એક વડોદરા શહેરને સુગમ્ય વડોદરા બનાવીએ. Let us join our campaigning. Thank you. Healthy Campus NGO.
કોના હસ્તે આપવામાં આવ્યું?
Glam company દ્વારા ગ્લેમ ગ્લોરી 2025ના એવોર્ડ હતા અને પાંચ સાત એમણે ચીફ ગેસ્ટ બધા અલગ અલગ બોલ્યા હતા, જેમાં કર્નલ પેલા જગ્ગી મેડમ ને બધા હતા, અલગ અલગ હતા.
હમ. કેટલા લોકો સન્માનિત કર્યા હતા?
એટલે એવોર્ડીઝની વાત કરો તો એવોર્ડ લગભગ 100 ઉપરાંત લોકોને આપવામાં આવ્યા અને સ્ટેટ લેવલના એવોર્ડ હતા.
તમને કયો એવોર્ડ આપવામાં આવ્યો?
બેસ્ટ એનજીઓનો અને સોશિયલ વર્ક માટે.
Best NGO.
હા, અને social work.
Subscribe now and press the bell icon. Never miss an update.